રાજકોટ અગ્નિકાંડને લઈને ગાંધીનગરમાં મહત્વની બેઠક. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય બેઠકમાં ઉપસ્થિત. એસઆઈટીના સભ્યો સાથે હર્ષ સંઘવી બેઠક કરશે. સીટના પ્રાથમિક રિપોર્ટ અંગે બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. પ્રાથમિક રિપોર્ટ પછી તપાસ કઈ દિશામાં વધી રહી છે તે અંગે પણ ચર્ચા થશે. ચાર્જશીટ ક્યાં સુધીમાં ફાઇલ થઈ શકે છે, સસ્પેન્ડેડ અધિકારીઓ વિરુદ્ધ કેવા પ્રકારની ફરિયાદ કરી શકાય છે, સસ્પેન્ડેડ અધિકારીઓની શું ભૂમિકા છે તેની પણ ચર્ચા થશે આ બેઠકમાં. અગ્નિકાંડમાં અન્ય કોની કોની ભૂમિકા તેની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. અન્ય કેટલાક અધિકારીઓ વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં ભરાય તેવી પણ શક્યતા છે. આ બેઠક બાદ સરકાર તરફથી કોઈ નિર્ણય લેવાઈ શકે છે. એસઆઈટીના સભ્યો સાથે હર્ષ સંઘવી બેઠક કરશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં, જેમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય પણ ઉપસ્થિત છે, એ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ અગ્નિકાંડ, 28 લોકો તેમાં જીવતા હોમાયા છે અને હવે સરકાર કોઈ પણ કચાશ ના તપાસમાં અને ના તો કાર્યવાહીમાં રાખવા માંગે છે અને એટલે જ આ ઘટના થઈ ત્યારથી લઈને આજની ઘડી સુધી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે આ ઘટનામાં કાર્યવાહીમાં કોઈ જ કમી નથી રાખી રહ્યા. એ પછી પોલીસ વિભાગ હોય, ફાયર વિભાગ હોય, કોર્પોરેશનના અધિકારી કર્મચારી હોય, તમામની સામે કાયદાકીય કાર્યવાહી થઈ છે. હજી પણ નજીકના ભવિષ્યમાં માત્ર સસ્પેન્શનની જ નહીં પણ નક્કર ઉદાહરણરૂપ કાર્યવાહી થાય તે માટે કટિબદ્ધ છે સરકાર. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ બેઠક, કયા કયા મુદ્દાઓ ચર્ચાઈ શકે છે અને બેઠક પછી કોઈ નક્કર નિર્ણય લેવાય તેવી શક્યતા ખરી?
જો પૂરેપૂરી શક્યતા છે. જે પ્રમાણેના તમે સવાલ કર્યા ધ્વનિ, એ મુજબની સૌથી મહત્વપૂર્ણ બાબત કે એસઆઈટીની જે રચના કરી રાજકોટ અગ્નિકાંડની તપાસને લઈ, એ એસઆઈટીએ પ્રાથમિક રિપોર્ટ આપી દીધો છે. ગઈકાલે આ પ્રાથમિક રિપોર્ટ સરકારમાં સબમિટ કરાવી દીધો છે. એ પ્રાથમિક રિપોર્ટના આધારે અત્યારે સમીક્ષા બેઠક શરૂ કરાઈ છે. સમીક્ષા બેઠક ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ચાલી રહી છે, જેની અંદર એસઆઈટીના સભ્યો છે, એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી છે, સાથે જ રાજ્યના પોલીસ વડા પણ છે. અત્યાર સુધી જે કાર્યવાહી થઈ છે, 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો એ સસ્પેન્ડ કરાયેલા અધિકારીઓ સામે આગળ જે પોલીસ ફરિયાદ કરવાની છે એ પોલીસ ફરિયાદ કઈ રીતે થઈ શકે તે અંગેની ચર્ચા બેઠકમાં કરવામાં આવશે. કઈ કઈ કલમો તેમની સામે ઉમેરી શકાય એમ છે, કારણ કે તેમની શું બેદરકારી છે તેને ધ્યાનમાં લઈ અને એ પ્રમાણેની કલમ ઉમેરાય તે પ્રકારેની ચર્ચા આ બેઠકની અંદર થવાની છે. આ ઉપરાંત એસઆઈટીએ પ્રાથમિક રિપોર્ટ તો સોંપી દીધો, પરંતુ એની તપાસમાં અન્ય કયા લોકોની ભૂમિકા સામે આવી છે તે પણ આ ચર્ચા કરવામાં આવશે.
સમગ્ર મામલે જોવા જઈએ તો સરકાર હવે કાર્યવાહીની અંદર કોઈ પણ પ્રકારની કચાશ રાખવા નથી માંગતી. એ જ રીતે તપાસની અંદર પણ કોઈ પણ પ્રકારની કચાશ નથી રાખવામાં આવતી. કેટલાક અધિકારીઓની બદલી પણ કરવામાં આવી છે. જે ક્લાસ 1 અધિકારી છે, આઈએસ છે, આઈપીએસ છે, તેમની કેવા પ્રકારની ભૂમિકા છે, તેમની કેવા પ્રકારની બેદરકારી છે અને તેમની સામે જો કાર્યવાહી કરવાની થાય છે તો એ કાર્યવાહી કઈ રીતે થઈ શકે તે અંગેની ચર્ચા પણ આ બેઠકની અંદર કરવામાં આવશે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે ચાર્જશીટ ક્યાં સુધીમાં ફાઇલ થઈ શકે એ પ્રકારેની ચર્ચા પણ કરવામાં આવશે, કારણ કે જેમ બને તેમ ઝડપથી ચાર્જશીટ ફાઇલ થાય તે પ્રકારેનો આગ્રહ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ગૃહ વિભાગ રાખી રહ્યો છે. તો કેટલા દિવસની અંદર, ઓછામાં ઓછા દિવસની અંદર ચાર્જશીટ ફાઇલ થઈ શકે? આ ઉપરાંત એ ચાર્જશીટ એવી નક્કર હોઈ શકે કે જેની સામે પણ ગુનો નોંધાયો છે અથવા તો પોલીસ તપાસની અંદર જેટલા પણ લોકોની ભૂમિકા હવે સામે આવી રહી છે તેમને જામીન ન મળે, તેમને કડકમાં કડક સજા થાય એ પ્રકારેની ચાર્જશીટ ફાઇલ કરવા માંગે છે પોલીસ, તો તેની સાથે સંયોગિક પુરાવા પણ જોડવા પડશે ચાર્જશીટની સાથે. તો એ સંયોગિક પુરાવાઓ છે એ કયા કયા પ્રકારના અત્યારે હાથ લાગ્યા છે અને આગામી દિવસોની તપાસમાં કેવા કેવા પ્રકારના પુરાવાઓ મળી શકે એમ છે તેની શક્યતાઓ પણ આ બેઠકની અંદર ચકાસવામાં આવશે, તેની ચર્ચા કરવામાં આવશે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે જો આઈએસ કે આઈપીએસ સામે કાર્યવાહી કરવી છે તો કેન્દ્ર સરકારની મંજૂરી પણ લેવી જરૂરી છે અને જો આ કાર્યવાહી કરવા માગે છે અથવા તો એ ભૂમિકા સામે આવે છે અને કાર્યવાહી થાય તેવું છે તો કેન્દ્ર સરકાર પાસે પછી કેવી રીતે એ મંજૂરી માગવી, કઈ કઈ કલમો છે, કારણ કે કેન્દ્ર સરકારને તમામ બાબતોથી વાકેફ કરવાની રહેતી હોય છે રાજ્ય સરકાર દ્વારા, તો એ કઈ રીતે મંજૂરી માગવી તે અંગેની ચર્ચા પણ આ સમીક્ષા બેઠકમાં થઈ રહી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે આ સમીક્ષા બેઠક પૂરી થાય ત્યારબાદ આજ સાંજ સુધીમાં અન્ય કેટલાક અધિકારીઓ સામે પણ શિક્ષાત્મક પગલાં લેવાય તે પ્રકારની પૂરી પૂરી શક્યતા સામે આવી રહી છે. જી ધ્વની.
આભાર હિરેન જાણકારી આપવા માટે. તો આજની બેઠક બાદ સરકાર કોઈ કાર્યવાહી કરી શકે છે, કાર્યવાહી નિશ્ચિત માનવામાં આવી રહી છે. કોણે પાપ કર્યું અને કોણે પાપ છુપાવ્યું તેની પણ જાણકારી હર્ષ સંઘવી મેળવશે. સીટની બેઠક બાદ અધિકારીઓની ધરપકડ નક્કી. આ બેઠક બાદ અધિકારીઓ વિરુદ્ધ એફઆઈઆર પણ નક્કી માનવામાં આવી રહ્યું છે. અગ્નિકાંડના દોષિતો વિરુદ્ધ મોટી કાર્યવાહી થઈ શકે છે. રાજકોટના તોડબાજોની પણ જાણકારી રિપોર્ટમાં છે. કોણે પાપ કર્યું અને કોણે છુપાવ્યું તેની પણ જાણકારી રિપોર્ટમાં છે. પોલીસે મંજૂરી કેવી રીતે આપી હતી તે અંગે પણ મોટો ખુલાસો આજની બેઠકમાં થઈ શકે છે. આરએમસીના ચીફ ઓફિસરની ભૂમિકા ઉપર પણ સવાલ છે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે જે પ્રાથમિક રિપોર્ટ તૈયાર કર્યો છે, હર્ષ સંઘવી આ પ્રાથમિક રિપોર્ટને લઈને આ બેઠકમાં ચર્ચા કરશે અને ઘણા બધા મોટા મુદ્દાઓને લઈને ખુલાસો આ બેઠકમાં થઈ શકે છે. અને બેઠક બાદ અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવાનું નક્કી માનવામાં આવી રહ્યું છે. એસઆઈટીની બેઠક બાદ અધિકારીઓની ધરપકડ પણ થઈ શકે છે. જે જે પણ દોષિતો છે, જે જે કસૂરવાર છે, એ તમામની સામે કાર્યવાહીમાં કોઈ પણ કમી નહીં રાખવામાં આવે. રાજકોટના તોડબાજોની પણ જાણકારી આ રિપોર્ટમાં છે. જેના જેના પણ નામ એસઆઈટીના પ્રાથમિક રિપોર્ટમાં હશે એ તમામ અત્યારે રડારમાં છે. એ તમામની સામે નક્કર કાર્યવાહી અને કડક કાર્યવાહી થશે. પોલીસે મંજૂરી આપી, કેવી રીતે આપી તે અંગે પણ મોટો ખુલાસો થઈ શકે છે. આરએમસીના ચીફ ઓફિસરની ભૂમિકા ઉપર પણ સવાલ છે. કયા કયા અધિકારીઓએ ગેમ ઝોનમાં મજા માણી તેનો પણ ઉલ્લેખ આ રિપોર્ટમાં છે. એસઆઈટીના રિપોર્ટમાં પોલીસ પરમિશનનો પણ ઉલ્લેખ છે. પોલીસે પરમિશન કેવી રીતે આપી તે મુદ્દે પણ તપાસ થઈ છે. આ વખતે તપાસમાં કોઈ પણ કચાશ નથી એનો પુરાવો છે એસઆઈટીનો આ પ્રાથમિક રિપોર્ટ. અને સરકારે પણ જ્યારથી આ દુર્ઘટના સર્જાઈ ત્યારથી એ કટિબદ્ધતા દર્શાવી છે કે હવે કોઈને બક્ષવામાં નહીં આવે.